જી સાહેબ મહિલા સ્કોડે પુરુષ વિદ્યાર્થીની ચેકિંગ કર્યું હતું અને કંઈક ફેક કમિટીએ તપાસનો આદેશ આપ્યો છે કઈ રીતની તમને માહિતી મળી અને શું કાર્યવાહી થશે હાંગે અંગે મહિલા સ્કોર્ડની જે તપાસવાની પદ્ધતિ છે એ અંગે જે માહિતી મળી હતી એ સંદર્ભની અંદર ફેક કમિટીમાં માહિતીઓ મૂકવામાં આવી છે અને ફેક કમિટી એ જોઈને આગામી પેક કમિટીની અંદર કે અલગ રીતે એ અમને જે રીતે માહિતી આપશે એ પ્રમાણે એ એ અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સૌ આવેલા રિપોર્ટને જરૂરી સત્તામંડળમાં પણ લઈ જઈને ત્યાં જે નિર્ણય આવે તે નિર્ણયને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ ખિસ્સામાં હાથ નાખો વિદ્યાર્થીના અને તેના શર્ટ ઊંચો કરાવીને તપાસ કરવું કેટલું યોગ્ય કહેવાય આ મહિલા ટીમ માટે સામાન્ય રીતે એ ચેક કરવાના ભાગરૂપે આ પ્રક્રિયા કરવામાં આવી છે જેથી એ આઈની રૂટીન પ્રક્રિયા હોય છે કે તે વિદ્યાર્થીઓના ગજવા કે એ પ્રકારે બી સામાન્ય સંજોગોમાં વિદ્યાર્થીઓ પાસે ચેક કરાવતા હોય છે મહિલા સ્કૂલ આ કાર્યવાહી કરી શકે ખરી રેગ્યુલર ચેકઆઈટ રૂપે વિદ્યાર્થી કે વિદ્યાર્થીની બંનેના જે શંકાસ્પદ લાગે તે એ લોકોને શાંતિથી અલગ રીતે રાખીને ચેક કરી શકે છે બીજી કોઈ કોલેજોના ફૂટેજ મંગાવાયા હોય એવું કંઈ ના હાલની અંદર જેટલાની માહિતી મળી છે આ પ્રકારની તેટલા જની જ માહિતી મંગાવવામાં આવી છે મહિલા સ્કોડ શું કોઈ માફી મંગાવશે કે એવું કંઈ કાર્યવાહી આગળ એ આગળ જે અમારી સમિતિઓ જે છે તે જે રીતે માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે આમાં સાહેબ પ્રાથમિકમાં એવું હતું કે મહિલા સ્કોડને કોઈ એસઓપી જ નથી આપી એવું એમનું કહેવું છે ચેકિંગ માટે અમારી જનરલ સ્કોડની એસઓપી અમારી પાસે છે જ અને એ માહિતીઓ દરેકને આપવામાં આવતી હોય છે જો પરિસર વિભાગ ત્યાં રહી ગઈ હશે તો આ અંગે જરૂરથી એની અંગે જરૂરી કાર્યવાહી કરીને એની નોંધ લેવામાં આવશે ઓકે